તો ભાઈ સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ. અને અમે લોકો નીકળી પડ્યા છીએ હવે નાસ્તો કરવા. જો આ નાસ્તો કરવા જ આવી અને ફૂલ મોજ છે. અમારા પંચાસરા બ્રધર બધા નાસ્તો કરવા જાય છે. નાસ્તો કરવામાં લગભગ દસ હાથ પાડી લીધા, પણ પછી હવે માન માન આયા, માન માન બધા આયા અને હવે જાવી બધા નાસ્તો કરવા. અને નાસ્તો લગભગ હવે દસ વાગ્યા સુધી હશે, પણ અમે બધા અત્યારે હવે પહોંચી છીએ તો જોઈ અહીંયા જઈને નાસ્તો ચાલુ છે કે બંધ છે. નાસ્તામાં હે ને પાપડી, મોહનથાળ અને મરચાનું કોમ્બિનેશન છે, જોરદાર કોમ્બિનેશન છે બધી બધી વસ્તુ. અને હારા મારી વાત એ ડીશ સારી છે. બોલ, આવું તો મેં ક્યાંય નથી જોયું. આ હે ગામડાની મોજ કહેવાય એને. તો ભાઈ અમે અત્યારે નાસ્તો કરી લીધો છે. નાસ્તો કરવાની જોરદાર મજા આવી જાય અને ચા કોફી પી લીધી. અરે વ્યવસ્થા કેવી ખતરનાક વ્યવસ્થા છે, ફૂલ મોજ જ છે. હવે બે દી આપણે જલસા જ કરવાના છે અને તમે વિડીયોમાં જલસા જ કરો, બીજું કઈ કરવાનું નથી આપણે. મિત્રો આ છે ને અમારા ગામડાનું ધર્મશાળા છે. ધર્મશાળાની અંદર આ છે મસ્ત મજાનું રામેશ્વર મહાદેવનું મંદિર. તમે લોકો જુઓ આ રામેશ્વર મહાદેવનું મંદિર કેવું સરસ મજાનું છે, ખૂબ સરસ મજાનું મંદિર છે. અને જો અમે બધા ભાઈઓ રહ્યા ને બેહવા આવતા રહીએ, ગામમાં હવે ફંક્શન ચાલુ છે અને અમે અહીં બેઠા છીએ. તો જોરદાર મંદિર છે. બધા જો આ બધા અમારા ભાઈઓ છે.
છે ને બધા ધર્મશાળામાં આવી ગયા અને એને મસ્ત મોટી ધર્મશાળા છે અને આ જોરદાર મંદિર છે. તો ફૂલ મોજ જ છે. હવે બે દી આપણે જલસા જ કરવાના છે, નકરા વીડિયો જ બનાવવાના છે, બરાબર. જો આપણે હવે આટા મારી, સરસ મજાનું આ મંદિર છે. મંદિરની પાછળ તે જગ્યા ખૂબ જ જોરદાર છે અને ઝાડવા નકરા નાના મોટા ઝાડવા, પીપળો છે, બધી જ છે સુવિધા. બહુ મજા આવે, વાતાવરણ સુંદર, ખરેખર ગામડાની મોજ જ અલગ હોય. તો મિત્રો જો અત્યારે અમારું ફંક્શન ચાલુ થઈ ગયું છે અને બપોરના વાગ્યા લગભગ અગિયાર હવા અગિયાર. હવે અમે બધા ખાવા જ આવી છીએ. હવે આમ જો પબ્લિક ખાવામાં તૂટી જ પડ્યું છે અને આટલા બધા પબ્લિકમાં જે આયોજન છે એ બહુ સરસ મજાનું આયોજન છે. પાછળ શેરડીનો રસ છે. હવે ખાઈને પછી અમારે શેરડીનો રસ પીવા જવાનો, પણ અત્યારે અમે ખાવા જ આવીએ.
હે નાચો ભારી નાચો હો ગીત મુંજો નાથ આયો. સોમનાથ મહાદેવ આયો.
તો મિત્રો મારી પાછળ જે તમને દેખાય છે એ ગાડીનું પાર્કિંગ છે અને ગામથી બહાર ખેતરમાં પાર્કિંગ કરાયું છે. હવે વિચાર કરો કે લગભગ આ અઢીસોથી ત્રણસો ગાડીઓ અત્યારે પાર્કિંગમાં પડી છે અને એટલા ને એટલા બાઇક છે. તો આ ગામમાં અત્યારે કેટલા માણસો આવ્યા છે આજના દિવસે અને ત્રણ દિવસનો પ્રસંગ છે તો ફૂલ બધા પબ્લિક અહીંયા ઉમટી પડ્યું છે. ખરેખર આ પ્રાણ પ્રતિષ્ઠા છે રામજી મંદિરની, બહુ જોરદાર થઈ છે અને અમારા ગામમાં જોરદાર ફંક્શન થયું છે. તો મિત્રો અત્યારે અમારા ગામમાં છે પાણી ભરવાની વિધિ ચાલુ છે. મારી પાછળ તમે જોઈ રહ્યા છો કે કેટલા બધી લેડીસો પાણી ભરી રહી છે. આ પાણી ભરવાની વિધિ ચાલુ છે અને એક સામે કૂએ પણ બધા પાણી ભરી રહ્યા છે અને પછી ભગવાન ઉપર આનો આ જ પાણીનો અભિષેક થશે. તો આ વિધિ આપણે નિહાળવી કે આ વિધિ કેવી રીતે થઈ રહી છે.
હરે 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 રામ હરે રામ રામ રામ. જો આજે મહામંત્ર.
તો મિત્રો જો રાતે હે ને હવે અગિયાર વાગી ગયા છે અને ગામમાં બધા સૂઈ ગયા છે. ગામ જો અહીં સુનસાન થઈ ગયું, જો કોઈ આ ગામમાં દેખાતું નથી, ઊભા પટ્ટે. બસ હવે અમે થાક્યા ને અમારા હર્ષિલભાઈ રહ્યા ને એના આટા લૂઝ થઈ ગયા છે. તો હવે છે ને અમે સુવા જ આવીએ, આપણે મળવી સીધા કાલ સવારમાં, ત્યાં સુધી ગુડ નાઇટ બધાને, બરાબર.